હું છું કાળી, કાળીને પૂજનારી, સાચું ભવિષ્ય બતાવનારી.
અરે આવો આવો, બેસો બેસો. હા, હું તમારા માટે ચા પાણી લઈને આવું છું. હા
નાસ્તો પણ લાવજે.
હા હા.
કશું બોલવાનું નથી, આપણે અહીંયા જ રહેવાનું છે. ચૂપ રહેજે. હમ.
આ ચા અને નાસ્તો. તમે એકલા આવવાના હતા ને? આ છોકરી કોણ છે?
એ મારી શિષ્ય છે, મારી સેવા કરે છે. તને ના ગમતું હોય તો હું જતી રહું?
હા હા, ના ના, મને કોઈ વાંધો નથી, ભલે ને રહેતી. હું શું કહું છું, મારું કામ તો થઈ જશે ને?
હા, થઈ જશે. કામ કરવા આવી છું તો કામ કરીને જ જઈશ.
ક્યારે થશે? એક બે દિવસમાં થઈ જશે ને?
શાંતિ શાંતિ, ઉતાવળ ના કર. હવે હું આરામ કરીશ, પછી તારું કામ કરીશ. મારો રૂમ ક્યાં છે?
હા ચલો, હું બતાવી દઉં.
ના, તું બેસ, હું જતી રહીશ. મારો રૂમ ક્યાં છે?
હા, આજે સામેનો રૂમ છે ને, એની બાજુવાળો રૂમ છે. ધુડકી, તું અહીંયા બેસ ને મારી સાથે, એમને આરામ કરવા જવા દે.
ધુડકી અહીંયા નહીં બેસે, ધુડકી મારી સાથે જ રહેશે. ચાલ ધુડકી, ઊભી થા.
બાપા, આ કાળી ડોસી તો બહુ ખતરનાક લાગે છે મને. શું થશે મારું? એ દેવા દેવા.
ભૂરી આવી ગયા માતાજી?
કયા માતાજી?
અલી, મેં તને પેલો નંબર આપ્યો તો એ માતાજી.
અચ્છા, એ પેલી કાળી ડોસી એ આવી છે, અંદર સૂતી છે.
અલી, એને કાળી ડોસી ના કહેવાય, એને કાળી કાળી ડોસી કહીશ ને તો એને ખોટું લાગે. એને માતાજી કહેવાનું.
સારું, હવે માતાજી કહીશ, પણ મને એમ કે આ માતાજી કેટલું ઊંઘશે? આ બે કલાકની ઉપર થયું, આ ડોહી ક્યારે ઉઠશે?
અલી, ઉઠશે ઉઠશે.
ભાભી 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 ભાભી.
અલ્લા, શાંતિ રાખ, ધીરે બોલ.
ચમ શું થયું?
અલા, પેલા માતાજી ઉઠી જશે.
બે માતાજી તો હોય બેઠી છે, ત્રીજી કઈ ઊંઘી છે?
અલા, પેલા કાળી ડોસી વિશે તે સાંભળ્યું છે? અલા, બહુ ફેમસ છે. આપણા અટકેલા કામ છે ને આમ ફટાફટ કરી નાખે છે.
ભાભી, આ તમે ચો બધી આવી બધી અંધશ્રદ્ધામાં ફસાવશો? આવું બધું કોઈ ન હોય.
અરે આવું જ હોય, તું જોજે, આ બે દિવસમાં છે ને જ્યારે મારો ભૂરો આવશે ને તાર તને ખબર પડશે.
ભાભી, ભૂરો કંપનીના કોમે જ્યો છે, એનો કોન્ટ્રાક્ટ પૂરો થશે એટલે પાછો આવી જશે, એમાં ચિંતા નહીં કરવાની. આ નક્કી નક્કી તમને આ ભૂરી ભેંસે ચડાઈ છે. આ ભૂરી ભેંસ પેલી કાળી ભેંસને લઈને આવીને મારી ભૂરી ગાય માની છે.
રગલા, ભૂરી કઈ દે આને, મને ભેંસ ભેંસ કહે છે.
આ આખા ગામમાં આ એક જ તો ભેંસ જેવી છે, તો ઓને ભેંસ નહીં કહું તો કુને કહે?
રગલા, આ તું ધીરે બોલ, આ ભેંસ ભેંસ ના કર. આ માતાજીને ખબર પડશે ને તો તું મારું કામ બગાડે. એક કામ કર, તું શાની માટે આવ્યો તો એ કે મને.
હે ભાભી, હું તો તમને મીઠાઈ આલવા આવ્યો હતો.
મીઠાઈ આલવા? શાની માટે?
ગધેડાનું જ ગોઠવાઈ ગયું.
કોણ ગધેડો?
એટલે ભાભી, મારી હગાઈ નક્કી થઈ ગઈ.
તારી? કોની જોડે?
બહુ હરખાઈ નહીં. અને ભાભી, આની હગાઈ તો સોડી જોડે જ થાય ને, કોઈ ગધેડી જોડે થોડી થાય.
મને ખબર છે કે આ છોરાની હગાઈ છોરી જોડે જ થાય, પણ હું એમ કહું છું કે કઈ છોરી છે, ક્યાંની છે એમ કહું છું.
ભાભી, આ આપણા પેલા રામજી મંદિરમાં પેલો ધોતિયું પહેરીને આખો દાડો ઘંટડીઓ નહીં વગાડતો? પૂજારી. આ હવે પૂજારીની સોડી જોડે.
આહ, બહુ સારું થયું હો, સારું સારું, કોંગ્રેચ્યુલેશન. અને પાછો બોલાવજે અમને લગ્નમાં.
ઓહો ભાભી, તમારે તો લગ્નમાં પહેલું આવવાનું હોય, આ ડીજે રાજામાં ડિસ્કો કરવાનો હોય.
હું પણ આવીશ.
તું બહુ હરખાઈ નહીં આવા, સમજી રાખ.
ધીરે બોલ, ધીરે. હારું હેડ, હવે ઉપર હેડ.
હું શું કહું, એને જોતાજી, આ કાળી ભેંસ ખરેખર કાળી છે કે રૂપાળી છે?
તારું થઈ ગયું છે ને, શાંતિ રાખજો, મારું ગોઠવા દે.
અરે તારા માટે જ કહું છું.
સારું ભાભી, હું શું કહું છું, આ ભૂરી ભેંસ જે કાળી ભેંસને લઈને આવી છે એ ખરેખર કાળી છે કે ધોળી છે?
એક કોમ કરજે, એ છે ને ઉઠી જાય ને પછી હું તને બોલાવું, પછી આવીને તું જોઈ લેજે કે કાળી છે કે ધોળી. આમ ખતરનાક છે, ખતરનાક, આમ તો ફફડી છે.
ભાભી ત્યાંથી રાત થોડી જવાની, અમારે પાછું જવાનું ને આવવાનું બધું મેલો ને લપ અત્યારે જોઈને જે હેડો.
અરે નહીં જોવું, બેસ શાંતિથી. અરે નહીં બેસું, તું નીકળ, ઉપર તું ઉપર.
દૂરથી તો કે ભાભી, દૂરથી.
રગલા, ના પાડી તને એક વાર. ચલ હેડ, ઉપર ઉપર તું.
હેડો.
રગલા, સમજતો જ નહીં કોઈ વાત ને. અરે આ ડોહીમાં હવે ઉઠે ને તો સારું છે, એક તો મને ટેન્શન થાય છે. બસ બસ. માતાજી, ઉઠી ગયા તમે?
બહુ ઉતાવળી તું ભૂરી, બોલ શું સમસ્યા હતી તારી?
માતાજી, આ મારો ભૂરો છે ને, આ યુએસએમાં ફસાઈ ગયો છે. આ ત્યાંની કંપનીવાળાએ છે ને એનો પાસપોર્ટ લઈ લીધો છે. તમે એવું કંઈક કરો ને કે મારો ભૂરો જલ્દી ફટાફટ પાછો આવી જાય.
આવશે, હું ધારું તો આજે સાંજે જ આવી જશે.
હે, સાંજે જ આવી જશે?
હા આવી જાય, પણ એ નડિયાદમાં નથી તે સાંજે આવી જાય, એ યુએસએમાં છે. આવશે પણ વાર લાગશે, મારે વિધિ કરવી પડશે. મળી જશે. તારે શું જોઈએ છે?
મને તો મારો ભૂરો પાછો આવી જાય એટલે બસ છે.
અલી, તને નથી પૂછતા, એ એની અંતરાત્મા સાથે વાત કરે છે.
આ સાચે જ ઊંઘી છે. આ બેરી હોત તો કેટલું સારું થાત. તું ચૂપ રે.
ભૂરી, વિધિની સામગ્રી લખ.
હા હા, તમે બોલો ને, મને યાદ રહેશે.
એક પીઝા, બે બર્ગર, બે સેન્ડવિચ.
આ આ બધું તમારે ખાવાનું છે?
ના, મારે માતાજીને ભોગ ધરાવવાનો છે. મારી ઉપર પણ એક માતાજી છે.
હા હા, મંગાવી આપું છું. વર્ષા, તારામાંથી ઓર્ડર કરી દે ને ઓનલાઈન.
અલી, મારામાં તો નેટ જ નથી.
તારો તો કાયમનો ત્રાસ છે. રવા દે, હું જ કરું છું. હવે કરી દઉં છું. શું હતું? આર્યો પિઝા, પછી બે બર્ગર અને બે સેન્ડવિચ. હા હા, બસ હમણાં પંદર મિનિટમાં આવી જશે. અને હું શું કહું છું માતાજી, આપણે
શાંતિ શાંતિ.
ઓર્ડર.
ઓર્ડર આવી ગયો, આવું ફટાફટ લઈ. એ મૂંગી, અરે દુર્ગી, અવાજ ઉઠાડો ને માતાજી. માતાજી, આ તમારું પેલું પાર્સલ આવી ગયું, આ પિઝા ને બર્ગર ને એ બધું. હું ખોલી આપું હા તમને.
ના ના, તું ખોલીશ નહીં, અમે ખોલી નાખીશું. તમે બધા બહાર જાઓ.
બહાર બહાર જવું પડશે.
હા,
હેડ હેડ, ઊભી થા.
ચાલ ખોલ હવે.
વર્ષા, પંદર દિવસ થઈ ગયા છે પણ આ કાળી ડોસી કશું કામ જ નથી કરતી, ઉલટાનું મારું કામ બગાડે છે. આ રોજ નવા નવા ભોગ ધરાવવાના કહે છે, ક્યારેક ગુલાબજાંબુ મંગાવે છે તો ક્યારેક સોન પાપડી, બધી બહારથી વસ્તુઓ મંગાવે છે. મને તો એ ખબર નહીં પડતી કે આ મારું કામ કરશે કે નહીં.
ભૂરી, હજુ તો પંદર જ દિવસ થયા છે ને. આમ નવા નવા ભોગ ધરાવવાથી કદાચ આપણું કામ થઈ જાય. તું ચિંતા ના કર.
શું ચિંતા ના કર, અમાર દિવસ પંદર દાડા થઈ જાય, હજી સુધી એ કાળી ભેંસનું મોઢું નહીં જોયું અમે. અને ભાભી, આ તમે રોજ એના અવનવા ભોગ ધરાવો છો ને પાછું પીઝા ને બર્ગર ને ડબલ ચીઝ માર્ગરેટા ને શું આ સેન્ડવિચ ને બેન્ડવિચ ને હું હું મંગાવે છે.
સેન્ડવીચ.
મારા દિવસ તમને એક પ્રસાદ આલી આપણને કોઈને એક ને
રગલાની વાત સાચી છે ભાભી, એ વાત ચેવા માતાને ભોગ ધરાવે છે કે આપણી પ્રસાદે ન થતી. આજે તો જોઈ લઈએ અને એને ખબર પડી જાય કે આ રગલો અને જીને કોણ છે. લે હેડ રગલા.
અરે ના ના, એવી રીતના ના જવાય રગલા. આ એક તો છે ને કંઈક કાળા ધોળા આપણી પર કરશે ને તો આપણે ફસાઈ જઈશું.
હવે એવા એના ફસાતા શું કરે છે એના કાળા ધોળા હું જોઉં છું આજ તો.
અરે ના રગલા, રગલા, હેડ વર્ષા, રગલા.
અરે રગલા, રગલા,
તમે લોકો અહીંયા શા માટે આવ્યા છો?
જોયું ભાભી, જોયું? કીધો તો તમને ધુતારી છે, ધુતારી. તમે કોઈ વિધિ કરે છે, વિધિ કરે છે, આ એની વિધિ કરે છે. મારી બેટી દોધું ભરે છે, ખાઈ ખાઈ ભેંસ જેવી થઈ ગઈ છે. અરે કાળી ભેંસ. આવજો આવજો. અરે આ તો પેલી રંભાડી.
કઈ રંભા?
અલ્યા ભૂલી ગયો લ્યા, મગજને જોરા. હરખું જો, હરખું જો, અને જો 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 જો.
અલ્યા રગલા, આ તો પેલી રંભા. આના આટલે જઈને આપણે દારૂ ઢેતા હતા. એ પણ મારું હારું ઓણે તો નોમ બદલી કાઢ્યું હો.
હા, અહીંયા નોમ હું આખે આખી જો, ખાલી નોમ નહીં હોય તો ભેંસ બદલી નાખ્યો છે મારા દિયો. ભાભી, તમે આને ઓળખતા નહીં, આ તો મોટી તુતારી છે.
પણ તમે બે જણા આને કઈ રીતે ઓળખો છો?
શું કઈ રીતે ઓળખો છો? આ તો પેલા દારૂનો અડ્ડો ચલાવતી હતી. ઓના અડ્ડે બેહીને તો અમે રોજ દારૂ ઢેકતા હતા. મારી બેટી અડ્ડામાં બધાનું કરી નાખ્યું અને પછી ભાગી ગઈ. અને હવે ગોમે ગોમ છે ને આ ભેંસ બદલીને લોકોને જૂતા છે.
રગલા, મેં આની પર ખોટો વિશ્વાસ કર્યો, તું સાચું કહેતો હતો.
હા
એક કામ કર, તું છે ને આ ફટાફટ છે ને પોલીસને બોલાય, પોલીસને બોલાય.
ભાભી, પોલીસની કોઈ જરૂર નહીં, ઓના માટે તો હું જ કાફી છું. અરે જગ્યા ચાલી લઈ જાઓ, બધું કાર સચિન કરે છે. મારી હારી ખોટા ખોટા નાટકો કરે છે.
ના ના રગલા, ના ના રગલા, તારે ને મારે કોઈ દુશ્મની નહીં. મને જવા દે, હું આખું ગામ છોડીને જતી રહીશ.
નહીં છોડું, નહીં છોડું તને તો. ગામ નહીં, પોલીસ સ્ટેશનમાં જઈને ગામ છોડાય. તને તો હું જ લઈ જઈ ઘડી ઘડી.
ના ના
ના ના, પોલીસને ફોન ના કરો, મારે પોલીસ સ્ટેશન નહીં જવું. આ ડોશી તો મને બી ઠગીને લઈને આવી હતી. મેં તો આશ્રમમાં રહેતી હતી ને મને જુઠ્ઠું બોલીને જોડે લઈને આવી અને મેં જવાનું કહું તો મને કે તું જતી રહીશ તો તને મેં મારી નાખીશ એમ કે છે.
રગલા, તું આને છે ને અત્યારે ને અત્યારે લઈ જા.
ના.
ના ના, હું ના ના હું હે ના કહું છું ને તો જગ્યા ચાલી લઈ જાઉં તને. હા.
અરે તું શું કામ રડે છે?
મારા કોઈ નથી આ દુનિયામાં, હું હું એકલી.
જો તું તું છે ને રડીશ નહીં. હા, આ જો હું ને વર્ષા છે ને અમે બી હવે તારા જ છીએ. અને જો આ ઘર છે ને હું એકલી જ રહું છું, એટલે તું છે ને મારી સાથે રહેજે. હા, હવે રડીશ નહીં. હા, ચૂપ થઈ જા. તને પેલી ડોસી હવે કશું નહીં કરે. હા, ચૂપ થઈ જા.
ચૂપ થઈ જા. જોયું મિત્ર, ક્યારે પણ છે ને અંધશ્રદ્ધામાં વિશ્વાસ નહીં રાખવાનો. જો તમારે વિશ્વાસ જ રાખવો હોય ને તો તમારા ભગવાન પર રાખો. એ જ તમને સાચો રસ્તો બતાવશે અને એ જ તમને તારશે.